તમે કદાચ વિચાર કરો, આ નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હોય તો ઓછું બજેટ છે પણ આવી જાય. કદાચ વિચાર કરો, મોદી સાહેબ હોય તો ઓરિજિનલ મોદી સાહેબ. એક ભારત માતા કી જય બધાને પ્રેમથી બોલો.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, કૃષ્ણ કનૈયા લાલ કી. भाइयों बहनों, भाइयों बहनों, आज मैं निकोल में आया। भाइयों बहनों, भाइयों बहनों, मैंने सीटीएम रिक्शा वाले को देखा। मैं और राहुल जी रिक्शा में आए। भाइयों बहनों, बीच में राहुल जी ने इतना वघारेला रोटला खाया, इतना पाव भाजी खाया, इतना ऊपर कोल्ड ड्रिंक्स पिया भाइयों बहनों कि अभी कल पता चलेगा खुशबू गुजरात की।
જાહેરાત તમને મજા આવે. હવે Rahul Gandhi સાહેબને તમે સાંભળો ને, તમને એમ થાય ગળા માદુની ગાંઠ હલવાઈ ગઈ છે. ઓરિજિનલ Rahul Gandhi સાહેબ.
देखिए भैया, ये सूट बूट वाले हैं, ये राजनीति को बड़े अच्छी तरह से जानते हैं भैया। मैं जब यहाँ प्रोग्राम में आ रहा था, मैंने मेरे ड्राइवर को कहा कि कार मैं चलाऊंगा। उसने कहा राहुल जी मैं उतर जाऊंगा। मैंने पूछा क्यों भाई, तो उसने कहा राहुल जी ये कार है, कोई सरकार नहीं जो कोई भी चल।
મેં તારી વાત સાચી. એમાં સૌથી વધારે તો મજાનો બાદશાહ આવે લાલુ પ્રસાદ.
अरे कहाँ है बुढ़बा? अरे हम बिहार से Lalu Prasad Yadav बात करता है। ये हमारी ममता रेल मांगी थी, नहीं मांगी थी तो नहीं मिलेगा।
नहीं मांगी थी,
हाँ, हम Lalu Prasad Yadav, जब तक समोसे में आलू है बिहार में लालू है।
હા, મજા. અને મને જ્યાંથી ખ્યાતિ મળી, નાના પાટેકર. आगे मेरी मौत का तमाशा देखना, अभी मेरे को लटका देंगे, जुबान यूं बाहर आएगी, आंखें यूं बाहर आएगी। हाँ साला कोई ताली नहीं बजा रहा, अच्छा चलता हूँ। એમાં સુનિલ શેટ્ટી આવે. ये दाती मेरी माँ, दिल में तो बहुत है बाबू भैया, लेकिन दिल होते भी दिल नहीं दे सकते। मार डालूंगा बाबू भैया। એમાં પાછો Paresh Rawal,
યાર દેવા રે દેવા, યાર ચ માલા યાર રાજ ઉમરી બોતલ લા રે દેવા.
હે, અમુકનો આનંદ હોય. તમે તિરંગા પિક્ચરનો રાજકુમાર જોઈ લ્યો.
ओ जानी, ना तलवार की धार से ना गोलियों की बौछार से, बंदा डरता है तो सिर्फ परवरदिगार से। ये जगह भी हमारी है, ये कलाकार भी हमारे हैं और ये साउंड भी हमारा है जानी।
કલાકારની મજા હોય અને સૌથી બધાને મજા આવશે. હકાભા ગઢવી, મા અધિકા, મા અધિકા, અત્યારે ખબર નથી પડતી હો. બે જણા ગાડીમાં જાય, બે જણા આવે, મા અધિકા હો.
મા દીકા ખાલી ભાઈ આવો આવો. મા દીકા બે જણાની વાત કરી, બે જ આવ્યા. આવો આવો આવો. દુઃખની વાત છે, કઈ પડશે, દુઃખની વાત છે, દુઃખની વાત છે. આવો. મારી પાસે ફોર્ચ્યુનર કરે, સમજ્યા? ફોર્ચ્યુનર. માય દીકી લીવા મો ગતિ કે ગતિ કે ઓ ગતિ કે. અને બરોબર પાટણ બાજુ પ્રોગ્રામ કરી જતો, પાટણ બાજુ. મા દીકા પીવાની વાત ને, પેલા પીવાનો જોક લઈ લો, સમજ્યા? હા, મા દીકા તંજા ફૂલ થઈ ગયા, સમજ્યા? ફૂલ થઈ ગયા, નીચે નીટ દાબી ગયેલા મા દીકરા, રોયલ સ્ટેગ ને બ્લેક લેમન ને. હા, મા દીકરા તંજા ફૂલ થઈ ગયા ને, એમાં કીધું કે ભૂખ લાગી તો નહીં ઘરે ન જવાય નહીં. મા દીકરો એક જણો કે ઘરે બોકડો બાંધો, બોકડો લઈ આવો. મા દીકરો એક જણો ઘરે ગયો, બોકડો લઈ આવ્યો, રાંધીને ખાઈને હુઈ ગયા. મા દીકરા હવારમાં ઘરે ગયા તો બોકડો બાંધ્યો હતો. એની ઘરવાળીને કે આ બોકડો, એની ઘરવાળી કે બોકડો મજુ રાતે કોઈ કૂતરો ચોરી ગયો. બોલો, કૂતરો રાંધીને ખાઈ ગયા હતા. વિચાર તો કરો એ કેટલો પી ગયા છે. હે, એટલે આનંદ કરો. કમો ભાઈઓ બહેનો, આવજો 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 આવજો. આપણે 3 વર્ષથી કલાકાર ઇન્ડસ્ટ્રીમાં છે, કમો 3 જઈ છે નહીં બોલાવે હજી અમને નથી ખબર, પણ એને નસીબ કહેવાય, એને નસીબ કહેવાય. અને બીજું એક વસ્તુ તમને એ કહું કે મહેનત આખું દુનિયા કરે, બધાને પોતપોતાના પ્રારબ્ધ પ્રમાણે નામ મળતું હોય, કામ મળતું હોય, પણ જેની ઉપર કૃપા થઈ જાય ને પછી કોઈ દી ક્યાંય ન ઊભો રહે. કૃપા જીવનમાં જરૂરી છે, યાદ રાખજો. જીવનમાં કૃપા જરૂરી છે. આખી દુનિયા મથે, પણ જેદી તમારી ઉપર કૃપા ફળે, એની કૃપા ક્યારે ફળે? મા બાપની કાંઈક પુનાઈ હોય, રોટલો મોટો હોય તો મળે, બાકી ન મળે ભાઈ. કોકના કોટરમાં 5 જણા બેસી જાવ એમ ન મળે. હા, અને એક જણો મન કહેતો, મન કે સરકારી નોકરી કરાય, મેં કેમ? મન કે એમાં કોટર આપે, મેં તો રહેવાના આપે, પીવાના ન આપે. હા, અરે ખરા આવા. નકર હું એક છેલ્લો જોક લઈ લઉં, સમજ્યા કમલેશભાઈ? હું ખરેખર નથી કીધું, હું પ્રોગ્રામ પૂરો કરીને જતો હતો અમદાવાદથી, સિટીએમ 2 જણા ફૂલ થઈ ગયા, સમજ્યા? એટલે મેં તો હાલો સાંભળવી ખરા બધે હું વાતો કરે. તો આમ તો ખરેખર આમ વરસાદની સિઝન હતી એટલે બે દરડિયા બેઠા હતા, વાતો કરે મોટા
કાલ ભાગવત શબ્દ નહોતો આવ્યો હતો ને, ક્યાં હતો? હું કથા વાહે બેઠો હતો તો દેખાણું તો નહીં કે કથામાં જીવ ન લાગ્યો, પછી હું દીવ ગયો.
એટલે મને બહુ મજા આવી. તે મેં ફોર વ્હીલનો કાચ ખોલ નાખ્યો, તે એક દરોડિયો ફૂલ થઈ ગયો હતો અને બરોબર ઝીણો ઝીણો વરસાદ ચાલુ ગયો, સમજ્યા? તે એક દરોડિયો કે
મોટા આકાશમાં કાણા પડી ગયા લાગે.
મેં તો એટલું નાખી જતા છે, તમે તો આખો દરવાજો ખોલ નાખ્યો. તો થોડીક વાર થયું ને તો વીજળી થઈ, બીજોરડું ત્યાં સુધી પી ગયેલો. આ વેલ્ડિંગ વાળા આવી ગયા. બોલો શું કરો તમે કયો? હે, એટલી આ છે ખરેખર તમે વિચાર કરો તમે. અને હું છેલ્લો જોશ કહી દઉં, જો ગુજરાત જેવું એક માનવંતા છે, આ આપણું રાજ્ય છે. આવું રાજ્ય તમને ક્યાંય નહીં મળે, તમે ગમે ત્યાં વ્યા જાઓ. અહીંયા તમે અડધી રાતે ભૂલા પડો ને તો ઘરે રાખે ને સવારમાં ભાખરી કે ટિકિટના પૈસા આપે. હો, આ આપણું ગુજરાત. અને ગુજરાતમાં પૂરી માનવતા. નકર તમારે અમદાવાદમાં બીઆરટીએસ છે, અમારા સુરતમાં છે, પણ અમારા સુરતમાં બીઆરટીએસમાં ભીડ બહુ, કેમ કે 21 રૂપિયા ટિકિટ નાખી બાયો આખો દી સુરત ફેરા કરે 21 રૂપિયામાં. અને એમાં એ અમારા બીઆરટીએસમાં પ્રકાશ કરે બહુ ભીડ. એમાં એક વિદેશથી કોઈક છોકરી આવી છે, સમજ્યા? અને એટલા ફિટિંગવાળા કપડાં પહેર્યા છે ને તે બસમાં સડી નહોતી, તે ભાભાઈ ટેકો કરીને સડાઈ દીધી. તે ભાભાઈ બસમાં હારી ગયા. તે છોકરી કે દાદા તમારે ક્યાં આવું? એ કે તને સડાવી મેં, તને ઉતારશે કોણ? લ્યો બોલો, કેટલી માનવતા, હે, કેટલી માનવતા. અને ખરેખર તમે સુરત આવો, ગમે ત્યાં આવો, તમે એક વસ્તુ નોટ કરજો, આપણે એમ કહો ઓહો હો હો, વરાછા આવડું મોટું એક્સિડન્ટ, 7-8 જણા કપાઈ ગયા છે, 7-8 જણા મરી ગયા છે. વચ્ચે જણ જો શું ખબર, એક લેડીઝનું એક્ટિવા ભટકાણું ને 5 જણા પંખો સીધો કરતા ખે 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 ઓલું ખે. અને મારા દીકરા લેડીઝના એક્ટિવા ભટકા બબે કારખાના રજા મૂકી દે છે આ બધા. અને કમલેશભાઈ વાત કરીને હજી તમને કરી દઉં કે માવું એ 9-9 મહિના આ પેટમાં રાખ્યા હોય, માનતા હોય, મને દીકરાને જન્મ આપ્યો હોય, આ બધા ઇન્સ્ટાગ્રામમાં દીકરીઓ બનીને બેઠા હોય. અને પાછા નામ કેવાય ખબર, મિસ ક્યુટી ભાઈ, ઘર ભેગી ના થાવ. અને પાછી ઓલી ઇન્સ્ટાગ્રામ વાળો કે હોતો નો, ભાઈ હવે મારી સાથે આટલી બધી વાત ન કરો, હું છોકરો છું. હું તોય કરો ને લ્યો. કેટલો હરખ છે વિચાર તો કરો તમે, હે. પણ આનંદ કરો, મજા કરો. વળી પાછો હું તમને આનંદ કરાવવા આવીશ. પણ જેનું ગુજરાતમાં ખૂબ સુંદર મજાનું નામ અને ખૂબ લોકગીતથી પ્રસિદ્ધિ પામ્યા, એકવાર બેન અપેક્ષાબેન પંડ્યાને જોરદાર તાલીથી વધાવો. અમે વળી પાછા આવશું, વળી પાછા આનંદ કરાવશું. પણ જેનું ઘરે હાલતું હોય બે ગયો રેડી તો હું રજા લઉં. એકવાર જોરદાર તાલીથી અપેક્ષાબેનને વધાવો, બે હાથ ઊંચા કરીને મારો બાપ. આવો બેન, અપેક્ષાબેન પંડ્યા આવો.